Good morning guys, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો અત્યારે છે ને સવાર સવારમાં નાસ્તો બની ગયો છે ને આપણે દર્શનની રાહ જોઈ છે. અને દર્શને હમણાં ના પાડી છે કે એને બપોરે જમવું નથી, કેમ કે જમે છે ને તો પછી એને કંઈ સેટિંગ નથી આવતું, કે એમ તડકે જ ઊભું રહેવાનું થાય છે ને, એટલે આપણે ટિફિન હમણાં કંઈ બનાવવાનું નથી હોતું, એટલે છે ને આપણે નાસ્તો બનાવી લીધો. દર્શન આવે એટલે આપણે નાસ્તો પણ કરી લઈએ. અને હાલો આપણે હવે થોડોક નાસ્તો કરી લઈએ. દર્શન ઓલમોસ્ટ આવી ગયા છે. જો એ બધા નાસ્તો કરવા બેસી ગયા. જય શ્રી કૃષ્ણ દર્શન.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે આજે? રેડી? નાસ્તો કરે?
સારું છે.
સારું છે. તો કેમ આમ ઢીલા ઢીલા બોલો છો? હરખું આમ જોશમાં બોલાય હવાર હવારમાં.
હજી તબિયત છે 100% ઠેકાણે નથી લાગતી હજી.
એવું હે ને? તો શું કરો છો નાસ્તો?
મમરા ચા.
મમરાન ચા. આમાં એક ભાખરી હોતી નથી, એ ક્યાં ગઈ?
અંદર ડબ્બા મૂકી દીધી.
ડબ્બામાં નહીં, પેટના ડબ્બામાં વહી ગઈ.
મમ્મી આપી દીધી, મમ્મી ખાઈ એમ.
મમ્મી તો ખાય છે, મમ્મીની અલગ હતી. હે મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી. હાલો નાસ્તો કરવા બી જાઓ. જો અહીં નાસ્તો કરે છે મમ્મી ને બે. દર્શન એટલા મમરા ખાઈ જાઓ, ખાઈ જવા છે?
તો થાય.
રેડી થઈ જાઓ તગડા જેવા.
ગરમી હે, બહુ ખવાય જ નહીં.
અચ્છા. માટે છે ને લીંબુ શરબત બનાવી નાખ્યું છે મસ્ત મજાનું. હવે આ બોટલમાં આપણે ભરીને એને દઈ દઈએ. ચલો, લીંબુ શરબત છે ને ચાલુ જ રાખવું જોઈએ. સારા હોય, બીમાર હોય, ગમે એ હોય. જો કાલ મમ્મીની દર્શનની તબિયત થોડીક ઓલી લૂઝ થઈ ને, તો એ લોકોનું જોઈને મેં છે ને ચાલુ કરી દીધું. મેં કીધું આપણને કંઈ થવું ન જોઈએ. તે ગરમીનો માહોલ એવો છે, ઘરે ઘરે આવો પ્રોબ્લેમ છે.
તો અત્યારે એ કોઈનો વાંક નહીં, ગરમીની હિસાબે થાય. જો દર્શન તો વયા ગયા છે કામ પર, પણ છે ને આપણે હજી છે ને બધું કામ બાકી છે. પણ કામમાં આજે એવું છે કે હમણાં મહેમાન હતા ને તો આપણે ગોદડા ને એવું બધું ધાબે ને એવું ઓલું કરતા ને, તો આજે આપણે બધા જ ગોદડા ધોવાના છે અને કપડાં છે ને આપણે જાતે ધોવાના છે. એટલે મશીનમાં ગોદડા ધોવા નાખી દઈએ. આજે આખો દિવસ ધો ધો કરવા છે, પાણી ન પતે ને ત્યાં સુધી ધોવા છે, પછી જે થાય એ. એટલા બધા નહીં, રોજ ધોવું એટલે 6-7 છે, એટલે આપણે રોજ થોડા થોડા 2-3 2-3 ધોઈ નાખશું એટલે થઈ જાય. તો હાલો અત્યારે હવે ફટાફટ કામ કરી લઈ. કૃષ્ણભાઈ સૂતા છે ને ત્યાં ફટાફટ કામ થાય, પછી ઉઠી જાય ને તો કાંઈ નહીં થાય. તો હાલો આજે આપણે ફટાફટ કામ કરી લઈએ. તો અમારે કૃષાંગ સૂતો છે પણ ઉઠી ગયો, તો હવે એની માટે ચા દૂધ રેડી કરી નાખ્યું છે. અને મારી માટે છે ને લીંબુ શરબત, જો લીંબુ શરબત દર્શન માટે બનાવ્યું તો મેં મારી માટે બનાવી લીધું ને મેં થોડુંક પી લીધું છે, એટલે અડધો ગ્લાસ જ છે. તો અમારા કૃષાંકભાઈ ઉઠી ગયા છે પણ થોડાક મૂડમાં નથી અત્યારે. એને ખોટું ખોટું આવું થાય અને એમાં આ ફોન જોઈને વધારે થાય. ઓ થાય છે, ઓ થાય છે મારા દીકુલા, હું થાય છે મારા કોકુલાને. ઓકે, રસોડામાં આવી ગયા છે ને આજે આપણે રસોઈમાં છે ને મમ્મી અને કૃષાંક પૂરતું જ બનાવવાનું છે, કેમ કે મારે બપોરે જમવું નથી, કેમ કે આપણે દર્શને બંધ કરી દીધું છે, મેં બંધ કરી દીધું છે બપોરે. આજથી બપોરે થોડુંક ન જમી તો સારું, અને જમી તો થોડાક મમરા જ ખાવાના, કેમ કે સાંજે મને છે ને દર્શનને કેવું છે કે સાંજનું બંધ કરવામાં એક પ્રોબ્લેમ છે કે સાંજે અમે જમ્યા વગર અમને નીંદર ન આવે, એટલે સાંજે તો અમારે જમવું જ પડે. અને અત્યારે જો આપણે મને નથી ગમતું ને એ કામ આપણે ચાલુ કરી દીધું છે. તો અહીંયા અમારું ઘી બનવા માંડ્યું છે, બાજુમાં કૃષાંગની ખીચડી મૂકી દીધી છે ને અહીંયા દૂધ ગરમ થાય છે. તો ત્રણેય ગેસ ચાલુ કરી દીધા હશે ઓલમોસ્ટ, એટલે ફટાફટ આપણે હવે કરી નાખીએ. મમ્મીને પૂછી જોઈએ, મમ્મીને ખાવું હશે નહીં, આપણે થોડીક એવી રસોઈ કરી નાખવાની છે. એટલે રસોઈમાં થોડુંક થોડુંક જ બનાવવાનું છે ને, એટલે કીધું આપણે પહેલાં સૌથી પહેલાં આપણે આપણું ઘીનું ને એનું કામ કરી નાખીએ. તો ચલો ફટાફટ ઘી કરી નાખી. અને આજે જો દર્શન બપોરે જમવાનું બંધ કરી દીધું છે ને તો સવારમાં ભાખરી ખાઈને જાય છે, તો એની માટે એટલું માખણ આજે રાખ્યું છે આપણે, કે થોડુંક સવારમાં માખણ એવું ખાઈને જાય તો શું સારું, આખો દિવસ નીકળી જાય. પછી ડાયરેક્ટ રાત્રે જમવાનું હોય તો બહુ વધારે ડિસ્ટન્સ રહી જાય ને આપણે ઘરે હોય તો થોડું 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 <laughs> ચાલુ જ રાખીએ આપણે. તો કંઈ નહીં, ચલો હવે ફટાફટ ઘી કરી નાખીએ. જો મારા સાસુની માટે જમવાનું બનાવી નાખ્યું છે, દૂધીનું શાક છે, મસ્તની ખીચડી યલો યલો અને ભાખરી, અને અહીંયા મસ્તની છાશ. મારા સાસુને છે ને ખીચડી બહુ ભાવે યલો કલરની, અને અમે છે ને બપોરે જ બનાવીએ, રાત્રે નથી બનાવતા. તો એમનું જમવાનું થઈ ગયું છે. તમે ઘણી વખત તમે કોમેન્ટમાં એક કીધું હતું કે બપોરે તમે ભાખરી જ ખાઓ છો, પણ અમે બપોરે ભાખરી નથી ખાતા. અમારે મારા સાસુને છે ને ભાખરી થોડીક વધારે ભાવે છે, એટલે અમે એકલા હોય છે ને તો જ્યારે એમને એકલાને ખાવાનું હોય ને ત્યારે વધારે એમ જ કહે કે મને ભાખરી બનાવી દો, કેમ કે મને છે ને ભાખરી નથી ભાવતી, હું ભાખરી ઓછી ખાઉં, સવારમાંય નથી ખાતી. એટલે હું છે ને મને રોટલી બહુ ભાવે. એટલે તો કાંઈ નહીં, જો મારા સાસુનો જ ફેવરિટ ડીશ બની ગઈ છે, તો કાંઈ નહીં, હાલો એ ખાઈ લે અને આપણે કૃષાંગને ખવડાવી દઈએ. પછી અત્યારે આપણે થઈ ગયા છે ફ્રી. મેં છે ને બધી રસોઈ બનતી હતી ત્યાં ફટાફટ છે ને મેં થોડા ઘણા છે ને વાસણ એ ઘસી નાખ્યા છે, એટલે આપણે એ કંઈ ટેન્શન નથી અત્યારે. તો આપણે હવે ફ્રી થઈ ગયા છે. હવે ખાલી મમ્મી જમે ને તો બે વાટકા ડીશ જ રહેશે. હાલો ફ્રી થઈ ગયા છીએ આજે વહેલા. આજે 12:30 વાગ્યા તો અમે ફ્રી થઈ ગયા. આજે 12:30 વાગ્યા ને ત્યાં હું ફ્રી થઈ ગઈ છું. પણ જો વહેલા ફ્રી થાય ને ત્યારે છે ને આપણને કંઈ આપણને એમ કે વિચારીને કે આજે વહેલા ફ્રી થઈ ગયા છે, આજે થોડીક વાર સૂઈ જાશું કે આમ કરી નાખશું, એ દિવસે કંઈ થાય જ નહીં આપણે, એટલે ખોટી આશા રાખવાની. તો કાંઈ નહીં, હાલો મમ્મીને બોલાવી લઈએ જમવા અને પછી આપણે જો અહીં કેવી ગરમી છે, પણ અમારા કૃષંગભાઈને છે ને અત્યારે હિંચકા જ ખાવા છે. તો જો ઘોડામાં બેસી ગયો છે, તુંય બેસ ને હુંય બેસું, ગરમીનો લાભ બેય લઈએ. એક હજુ જો કેમ જોવે છે, એને હિંચકા ખાવાની બહુ મજા આવે છે. તો મહાદેવ કર દે, મહાદેવ મહાદેવ. ઓમ ઓકે, ચલ બધા સમજી ગયા હો. જો અત્યારે 6 વાગી ગયા છે અને અત્યારે અમે કૃષાંગભાઈ ઉઠીને ચા દૂધ પીડ્યું છે, પણ કૃષાંગભાઈને ઠંકલું ઠમઠમ થાય છે. કરતો કરતો દાંત કાઢે. આ અત્યારે જો ચા બધાએ પી લીધો તો મારે આજે તો વિચાર છે કે હું પી લઉં થોડોક, તો હું થોડોક ચા પી લઉં, પછી આપણે હવે બહાર નીકળીએ, કેમ કે તડકો હવે થોડોક ઓછો, તડકો નથી પણ હજી ગરમ વરાળ જ આવે છે. એટલે હવે બહાર નીકળી ઘડીક વાર બેસીને અંદર આવતા રહ્યો, કેમ કે બહાર બેસાય એવું જ નથી, બહુ એટલે બહુ જ તડકો છે. તો આપણે હવે અત્યારે ગુજલી કુસુ પાણી કાઢે છે, પાણી આય કુસુ મૂકી દેતા આય પર લઈને બહાર નીકળો છે. હમણાં અતુલ દાદા કાઢીને ગયા હજી. જો કુસુભાઈ તો છે ને બધાની ગાડીઓ જ ઓલું કરતા હોય. આય કુસુ, તારે હકાવી છે, હકાવી છે કુસુ? પીપ પીપ કરતો, પીપ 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 પીપ.
હવે કઈ દો, આમ કરતો કુશ, આમ કરતો. જો અત્યારે લાઈનમાં છે ને અમારે બધું રોજ આખો દિવસ વેચાવાનું ચાલુ જ હોય. તો અત્યારે છે ને મસ્તના ક્રીમ રોલ વેચાવા આવી ગયા હતા, ટોસ ખારીને, તો આપણી ફેવરિટ આઈટમ છે. તો ચાલો બધા ક્રીમ રોલ ખાવા. તો જો અમે લઈ લીધા છે ક્રીમ રોલ અને દર્શનને છે 9:30 વાગી જવાના છે, તો આ ટેકો કરવા બહુ સારું થઈ ગયું, એટલે જ આવ્યા છે એ ભાઈ. તો જો અત્યારે રસોડામાં આવી ગયા ને ગરમી થાય છે, પણ અત્યારે છે ને જમવામાં આજે આખો દી જમી નહીં તો મને એટલી ભૂખ લાગી ગઈ છે ને, તો ત્યાં મેં રસોઈ એટલી બનાવી છે ને, તમે જુઓ ખાલી મેં શું શું રસોઈમાં બનાવી. બપોરે ખીચડી વધી હતી ને તો એ મેં વઘારી નાખી છે, જે દર્શનની બહુ ફેવરેટ છે. અને અહીંયા મારી માટે મેં છે ને કાંદાનું સલાડ કરી નાખ્યું છે મસ્ત, એ મને બહુ ભાવે છે. પછી મારું ફેવરેટ મેં ભાત વઘારી નાખ્યા મારા અને કૃષાંગ માટે, એટલે એ થઈ ગયું. અને અહીંયા જુઓ મસ્ત મજાનું દહીં જમાઈ દીધું છે. હવે દહીં જોડે ભળતી વસ્તુ બનાવવી તો પડે જ, એટલે જુઓ અહીંયા થેપલા બને છે. જો અહીંયા થેપલાનો લોટે બંધાઈ ગયો ને થેપલા બને છે. તો આટલી વસ્તુ બનાવી નાખી છે. ને અહીંયા જુઓ મસ્તનો ચા પણ બની ગયો છે આપણો. થોડીક ભૂખ મને વધારે લાગી ગઈ હોય એવું લાગે છે, એટલે થોડીક વધારે આઈટમો બની ગઈ છે. બધી આઈટમ ખવાઈ જવાની છે, બધાની ફેવરેટ આઈટમ આજે બનાવી નાખી છે. તો ચલો આજે બધા જમવા. હવે દર્શનની રાહ જોઈ, થેપલા બની જાય ને પછી આપણે એટલે જલ્દી દર્શન આવી જાય. તો એણે 9 વાગ્યાનું કીધું તો 8:30 થઈ ગયા છે ને મેં થેપલા ચાલુ કરી દીધા છે. અને મારી બધી આઈટમમાં તમને છે ને થોડાક ધાણા બધે વધારે લાગશે, કેમ કે મને બહુ ભાવે ને તો હું બધાને એટલા ખવડાવું, આંખો માટે હારા. એટલે તો થેપલા જોઈને દર્શન કેટલા ખુશ થયા. દર્શન, મોજ પડી ગઈ ને આજ તો?
બોલો. તો મોજ જ હોય ને યાર.
પણ અત્યારે ગરમીના બધા આવે ને તો થેપલા જોઈને બધા એમ કે આવું શું બનાવ્યું, અને તમે અહીંયા ગરમીના ખુશ થઈ ગયા થેપલા જોઈને.
તો આપણે મજા આવે, મજા જ આવે ને.
થેપલા મજા આવે? આ તો બધુંય દર્શનનું ફેવરેટ છે. જો વઘારેલી ખીચડી એને બહુ ભાવે, ચા, થેપલા બધુંય ફેવરેટ. અને આ ભાઈ જો મને ખવડાવવા બેસી ગયા છે. એ કુશું આ ખાલી થેપલા દર્શનને ન ભાવે, મમ્મીને એટલા ભાવે હે ને મમ્મી? બહુ ભાવે થેપલા. તળેલું બે ના ખાવ, હમણાં ઓલું થાય.
ભાઈ, હમણાં ક્યાં કર્યા હતા?
હા, હમણાં કેટલા ટાઈમથી નથી કર્યા. બોલો
આ બધા આવી ગયા તો ક્યાં કર્યા હતા?
હવે રવિના, અમે તો થેપલા બહુ ભાવે છે, પણ બબલું ખીચડી ભાવવા માંડી છે, ઢોળવા માંડ્યો.
શું કયો? ઓ my God, આમ જોવો એને કર્યું. મેં એટલો વિડીયો લીધો ને એટલી વાર મેં એને આટલું આમ કાંડ કરી નાખ્યા. એ કુસુ એને ખાવી ન હોય, મને ખવડાવવું હોય. આ કડું ફેરવે ને એમાં અમારે કુસુમ કેટલી મજા આવે ફેરવા તો.
એ મંદિર.
એ ગુજુ દોલ આ લઈ લે. કેટલો હરખાઈ જાય એક કડામાં.
જો અમારે કુસુ છે ને એક આઈસ્ક્રીમ બોલતા એવું સરસ શીખી ગયો છે. આંખ આંખ કરે એટલે ઈ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરે ને એમાં ફાયદો મને થાય. એટલે હવે જો ઈ ક્યારનો જ હવાનો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરે છે, તો આપણે આઈસ્ક્રીમ હવે ખાવા દર્શન લઈ જાય.
બોલો.
કુસુ ક્યારનો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરે છે.
જવું છે, હું બબલુ બે જઈએ આઈસ્ક્રીમ ખાવા.
બસ ને યાર, મને નહીં લઈ જવાની.
તારી મમ્મી હાટુ ઘરે લેતો આવે.
ના, હું જોડે આવીશ.
હા, જઈએ હાલ.
હા, મમ્મી લઈએ. મમ્મીને કયો ખાવો છે?
મમ્મી, કયો આઈસ્ક્રીમ? જામફળ ખાવા છે?
ના.
તો કયો ખાવા?
જામફળ મળી ચટણી નાખેલો મસ્તનો.
એવું હોય?
હા, તમે ખાધો? તમે જામફળ ખાતા હોય ને એવો ટેસ્ટ આવે કા દર્શન?
ના.
હા.
લેતા આવજે, ટ્રાય કરી.
મમ્મી હાટુ જામફળ લેતા આવીએ.
ટ્રાય કરશે મને જામફળનો આઈસ્ક્રીમ હે ને. અને મારે તો સુરતી ગોટાળો ખાવો છે જો.
હા, તો ગોટાળો જ ખાજે, પછી તારા પેટમાં ગોટાળો થઈ જાય.
પછી ઘરે આવી ગોટાળો કરું, જોવો તમે.
ઓલો ખેંચે છે.
આઈસ્ક્રીમ ખાવા હાલ.
હાલો, જો હું તો તૈયાર થઈ ગઈ છું, આઈસ્ક્રીમ ખાવા માટે જઈએ છીએ. Bye bye.
તારે આવવાનું બબલુ? તો ચાલ.
આંખ તો હાલે, પણ આંખ ખાવો. આવ્યો આવ્યો આઈસ્ક્રીમ ખાવા મારો દીકરો આવ્યો. ડીચક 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 ડીચક. બસ, પણ એમ ન હાલે. ચલો બધા આઈસ્ક્રીમ ખાવા કે તો ચલો બધા. અહીંયા જો અમારે આઈસ્ક્રીમ આવી ગયો છે. આ આઈસ્ક્રીમમાં છે ને લાલ મરચું નાખવામાં આવે છે.
લાલ જામફળ નો છે.
હે,
લાલ જામફળ, લાલ જામફળ.
લાલ જામફળનો.
હા.
જો આ લાલ જામફળનો અને આ કયો છે?
આજે કાજુ કતરી. ન્યૂ ફ્લેવર કાજુ કતરીનો આઈસ્ક્રીમ.
કાજુ કતરી. કાજુ કતરીનો.
કાજુ કતરીનો આઈસ્ક્રીમ છે.
સરસ.
આ બબલું ચખાડીએ. યમી યમી યમી.
<laughs> એને મજા આવી ગઈ. તો હાલો ચટણી વાળો અને કાજુ કતરી ખાવા. કેવો લાગ્યો મમ્મી આઈસ્ક્રીમ?
મસ્ત હો.
પહેલી વાર ખાધો ને ચટણી વાળો આઈસ્ક્રીમ.
શેનો ટેસ્ટ આવે છે મમ્મી? ટેસ્ટ શેનો આવે છે?
જામફળ.
જામફળનો.
તો આ ભૂલથી લવાઈ ગયો કા દર્શન ન કર.
ચટણી.
આજે એટલું નવો ફ્લેવર આવ્યો તો એ કેટલો મસ્ત હતો.
અરે મમ્મી, કાજુ કતરીનો ફ્લેવર હતો ને, બહુ જોરદાર ફ્લેવર હતો.
જો આ તો બધે લાભ લે હે. રસ્તામાં એને આખા રસ્તે હક નો થયો. આ ઠેલે ટીંગાતી હતી ને કે જલ્દી ખાઈ લો એમ. કા બધે લાભ લેવાનો.
એમાં તીખું લાગે છે.
ના, એ તીખું નહીં લાગે. હમણાં કાંઈક બીજું ખવડાવીશ ને તો તીખું લાગશે. તો એક હવે છે ને નેક્સ્ટ ટાઈમ કાજુ કતરી. દર્શન, કેવો મસ્ત ફ્લેવર હતો.
મમ્મી, મસ્ત નો કાજુ કતરી નવો ફ્લેવર આવ્યો, બહુ મસ્ત કા.
નવો ફ્લેવર, હા, બહુ મજા આવી ગઈ.
હાલે, ખાવું છે?
ત્યાં બેટા, બા આઈસ્ક્રીમ આપે જો, બા આઈસ્ક્રીમ આપે જો.
તો બા પાસે જોજો, હમણાં બા પાસે જ રહે.